પાદરાના જાસપુર રોડ ખાતે આવેલ શિવશક્તિ બંગલોઝ ખાતે પાદરાના ખ્યાતનામ એવા સંસ્કૃતિ ક્લાસીસની ત્રીજી શાખા શરૂ કરવામાં આવી. સતત પચીસ વર્ષથી ચાલતા એવા પાદરાના ખ્યાતનામ એવા સંસ્કૃતિ ક્લાસીસના વિદ્યાર્થીઓના ભાવિ ઘડી રહ્યા છે, ત્યારે બે હજાર અઢાર વડોદરાના અટલાદરા ખાતે બીજી શાખાની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં nursery, junior K G, senior K G સાથે ધોરણ પાંચથી બારના ટ્યુશન ક્લાસીસ કરાવવામાં આવે છે. ત્યારે અષાઢી બીજના પવિત્ર દિવસે પાદરાના જાસપુર રોડ ખાતે આવેલ શિવશક્તિ બંગલોઝ ખાતે ત્રીજી શાખાની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં જુનિયર કેજીથી ધોરણ આઠ સુધી અંગ્રેજી અને ગુજરાતી માધ્યમે ટ્યુશન ક્લાસીસ શરૂઆત કરવામાં આવી, જ્યાં ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ક્લાસીસના સંચાલક ગૌરાંગભાઈ પટેલ તથા મનીષાબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ દ્વારા સંસ્કૃતિ ક્લાસીસની ત્રીજી શાખાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરા બ્રહ્મકુમારી વિશ્વવિદ્યાલય પાદરા સેન્ટરના સંચાલિકા સીમાબેનના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરા નગર ભાજપા પ્રમુખ દીપેશભાઈ પંચાલ, નગરપાલિકાના કોર્પોરેટર, શુભેચ્છકો તથા મિત્રો સહિત વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્કૃતિ ક્લાસીસના સંચાલકે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાદરા શહેરમાં વર્ષ બે હજાર એકથી શરૂ કરેલા સંસ્કૃતિ ક્લાસીસ ના આજે પચીસ વર્ષ પૂર્ણ થતા અમારી ત્રીજી શાખા અ, શિવશક્તિ સોસાયટી, ડિસ્કવરી સ્કૂલની સામે, જાસપુર રોડ પર શુભારંભ કરી રહ્યા છે. અમારી બીજી શાખા બે હજાર અઢારની અંદર અટલાદરા ખાતે શરૂ કરવામાં આવેલી અને ત્યાં આગળ અ, નાના છોકરાઓની પ્રી સ્કૂલ પણ શરૂ કરેલ છે. આ અમારી આ ત્રીજી શાખા છે. પાદરાના વાલીઓનો સાથ સહકાર અમને ખૂબ જ મળેલ છે. સાથે અમારો બહુ સુંદર જે સ્ટાફ છે, એ સ્ટાફના લીધે અમે આજે આ ત્રીજી શાખા શરૂ કરી રહ્યા છે. દરેક વાલી મિત્રોને ખાસ જણાવવાનું કે તમે જે અમારા પર વિશ્વાસ મૂકી અને અમને આજે ઉત્તર ઉત્તર પ્રગતિ કરવામાં જે મદદ કરી છે, તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ જાસપુર રોડ પર ડિસ્કવરી સ્કૂલની સામે જે આ શાખા શરૂ કરી છે, ફક્ત નાના બાળકો જુનિયર કેજીથી લઈ ધોરણ આઠ સુધીની ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ માટેની આ બ્રાન્ચ શરૂ કરેલ છે કે માતા પિતાની લાગણીને માન આપીને કે અમારો જે વુડા પ્લાઝાની અંદર જે ક્લાસીસ છે એ થોડો દૂર પડતો હોય તો નાના બાળકોને લેવા મૂકવાની તકલીફ ના થાય, એની લાગણીને માન આપીને આ સ્પેશિયલ આ શાખા શરૂ કરેલ છે. તો સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.